પાટણ સમી હરીજ હાઈવે પર છરીની અણીએ અહીએ છવ્વીસ લાખ રૂપિયાની લૂંટ હરીજ સમી હાઈવે ઉપર આવેલા કઠીવાડા નજીક મોડી સાંજે બની ઘટના સમીના ના પીએમ આંગળીયા પેઢી કર્મીનો લૂંટાયો

અને જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાયક તથા તેમની તમામ ટીમો તુરંત આવી અને જિલ્લાભરમાં હાઇવે ઉપર ઠેર ઠેર નાકાબંધી કરીને વોચ ગોઠવી દેવાઈ તેમજ પાટણ જિલ્લાને અડીને આવેલા મહેસાણા અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓની પોલીસને આ લૂંટ બાબતે એલર્ટ કરી દેવામાં આવી છે